ગોત્રી પ્રીમિયર લીગનો ભવ્ય પ્રારંભ થઈ ગયો છે. ગોત્રી વિસ્તારમાં ક્રિકેટ પ્રેમીઓમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. શનિદેવ ફાઉન્ડેશન અને યુવા અગ્રણી રવિ અગ્રવાલ દ્વારા આયોજિત સનાતની ક્રિકેટ ટુર્નામેન્ટ એટલે કે ગોત્રી પ્રીમિયર લીગની સિઝન ટુનો દબદબાભેર પ્રારંભ થઈ ગયો છે અને જેના કારણે ક્રિકેટ પ્રેમીઓ ખૂબ જ ઉત્સાહમાં જોવા મળી રહ્યા છે. આ ટુર્નામેન્ટ જે યોજવામાં આવી છે તે ફક્ત રમતગમતનો ભાગ નથી, પરંતુ વિસ્તારના યુવાનોમાં પોતાના અ, ધાર્મિક અને સાંસ્કૃતિક જ્ઞાન વધે, અ, તેઓ પોતાના સાંસ્કૃતિક અને ધાર્મિક મૂલ્યોને સમજે, પ્રોત્સાહન આપી શકાય આ મૂલ્યોને, તેવા આશય સાથે આ ખાસ પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું છે. ગોત્રીના મેદાન પર યોજાયેલા ભવ્ય ઉદ્ઘાટન સમારોહમાં મોટી સંખ્યામાં સ્થાનિક આગેવાનો, ખેલાડીઓ અને ક્રિકેટ ચાહકો ઉપસ્થિત રહ્યા. દીપ પ્રાગટ્ય અને ધાર્મિક વિધિ બાદ તમામ ટીમના કપ્તાનોએ ખેલદિલીના શપથ લીધા. ટુર્નામેન્ટમાં ભાગ લેનાર ટીમો ઉત્સાહથી ભરપૂર છે અને ટાઇટલ જીતવા માટે જોરદાર ટક્કર આપવા તૈયાર છે. આયોજનનું મુખ્ય આકર્ષણ તેનો સનાતની વિચાર છે, જે- જે યુવાનોને રમત સાથે સંસ્કૃતિ અને ભાઈચારાના માર્ગે જોડવાનો સંદેશ આપે છે. રવિ અગ્રવાલે જણાવ્યું કે જીપીએલ ટુનો ઉદ્દેશ્ય ગોત્રી વિસ્તારની પ્રતિભાઓને મંચ આપવાનો અને તંદુરસ્ત સ્પર્ધાનું વાતાવરણ ઊભું કરવાનો છે. આગામી દિવસોમાં આ ટુર્નામેન્ટમાં રોમાંચક મેચો જોવા મળશે, જેનાથી ગોત્રી વિસ્તારમાં ક્રિકેટનો ઉત્સાહ ચરમસીમાએ પહોંચશે.
શનિદેવ ફાઉન્ડેશન અને રવિ અગ્રવાલ દ્વારા ગોત્રી વિસ્તારમાં સતત બીજા વર્ષે ગોત્રી પ્રીમિયર લીગ એટલે કે જીપીએલ ટુ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે અને આજે વિધિવત રીતે તેનો- તેનો શુભારંભ કરવામાં આવ્યો.
अंपायरिंग का मजा आ रहा है यहाँ पर मिस्टर चंद्रेश तिवारी और अभिषेक प्रजापति के द्वारा। मिस्टर चंद्रेश तिवारी जी को पाँच हजार मैचों का अनुभव है
વાત કરવામાં આવે તો પહેલી જે મેચ છે, વીકેન્ડ ઇલેવન અને ડાયનામાઇટ ઇલેવન, તેમની અત્યારે ચાલી રહી છે અને ખૂબ ચોકડા અને છગડાની જે વરસાદો છે તે અહીંયા ground પર થઈ રહી છે અને દર્શકોને ખૂબ મજા આવી રહી છે.
और ये उठा के मार दिया यहाँ पे। देखते हैं क्या down of the park, B S N L six connecting India. बहुत ही अच्छा छक्का।
ટુર્નામેન્ટની જો વાત કરીએ તો પહેલી વખત આખા Vadodara શહેરમાં સનાતની ક્રિકેટ ટુર્નામેન્ટ છે. તમામ અડતાલીસ જે ટીમો છે તે અડતાલીસ ટીમોના પ્લેયર્સ સનાતની ધર્મના અ, જે હશે એ તેઓ જ અહીંયા ટુર્નામેન્ટમાં રમી શકશે.
भविष्य जोशी पहली गेंद पर छक्का खाते हुए उनकी अगली गेंद
આઠ આઠ ઓવરની મેચ છે. પ્રાઇસ પણ તમે જોઈ શકો છો કે એકત્રીસ હજારના વિનર્સ અને રનર્સ અપને પણ પ્રાઇસ રાખવામાં આવ્યા છે, ટ્રોફી રાખવામાં આવી છે.
उठा के मारने का प्रयास, बैट के बाहरी किनारे लगते हुए फाइनल की दिशा में जाते हुए चार।
દરેક મેચમાં મેન ઓફ the મેચને ટ્રોફી આપવામાં આવશે અને ખૂબ સારી રીતના આ ટુર્નામેન્ટનું જે આયોજન, આ જે મહેનત છે અમારી આખી શનિદેવ ફાઉન્ડેશનની ટીમ અને ખાસ કરીને દિનેશભાઈ ફિટર અને અમારા જયભાઈ કાપડિયા અને તેની સાથે તમામ લોકોની આ મહેનત છે કે જેના કારણે આ ગ્રાઉન્ડ તૈયાર થઈ શક્યું છે.
अंपायर का इशारा बाकी दो रन से संतोष करना पड़ेगा यहाँ पर बल्लेबाज को। काफी अच्छी कमबैक गेंदबाज के द्वारा।
અને હું તમામ લોકોને આમંત્રિત કરું છું કે Vadodara શહેરના લોકો આવો, આ મેચ નિહાળો, ખૂબ મજા આવશે.
भविष्य जोशी ये अगली गेंद सामना करेंगे।
અને જે રેગ્યુલર મેચ થાય છે તે જ પ્રકારની આ ટેનિસ પર નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ છે અને તમામ લોકો ચોક્કસથી આ ટુર્નામેન્ટમાં આવો અને આ મેચનો આનંદ નિહાળો.
बहुत ही अच्छी गेंद यहाँ पे, बहुत ही अच्छा कमबैक किया यहाँ पे भविष्य ने टीम का बढ़ता हुआ।